જય માતાજી દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો ધાબાની ઉપરની સાઈડ આપણે પાઇપોનું સ્ટ્રક્ચર બનાવી દીધું છે. કઈ જગ્યાએ કયો સપોર્ટ મારે છે, કેટલા ફૂટ છે, કઈ પાઇપનો યુઝ કરે છે, કેવો સપોર્ટ લાગે. ચલો હવે આપણે ડિટેલમાં વાત કરીએ. તો ચલો પહેલાં આપણે ધાબાની ઉપરની સાઈડ જઈએ.
ચાલો.
અહીંયાથી લઈને ત્યાં સીડીથી લઈને આપણે ધાબાના ઉપર જઈશું. અહીંયા સીડી છે, આ ઉપર જવા માટે રસ્તો છે. અહીંયાથી આપણે ઉપર જઈશું. ઉપર જઈને તમને પહેલાં એની મજબૂતી વિશે વાત કરીશું, પછી કેટલો ખર્ચો તે પણ વાત કરીશું, પાઇપો કેટલાની એ પણ તમને વાત જણાવીશું.
મોહન, પેલો ફોટો બતાવજો ને અમને.
અહીંયા તમે જોઈ શકો 3 દોઢની બોક્સ પાઇપનો યુઝ કર્યો છે.
નાખ્યો.
અહીંયા તમે જોઈ શકો અહીંયા સપોર્ટ મારે છે. અહીંયા પણ ખીલાપટ્ટી લગાવી અને આ રીતે તમે જોઈ શકો ખીલાપટ્ટી મારી અને બે બે ખીલા મારીને અટેચમેન્ટ કરી દીધી છે. એવી જ રીતે આ સાઈડ પણ આપણે ખીલા મારીને અટેચમેન્ટ કરી દીધી છે. અહીંયા જે ઉપર જે રૂમ છે એની પાછળની સાઈડ પણ 3 ફૂટ પતરું આપણે આ સાઈડનું ઢાર પાડ્યો છે. તમે જોઈ શકો અહીંયા પણ આપણે 3 દોઢની બોક્સ પાઇપનો યુઝ કર્યો છે. તમે જોઈ શકો અહીંયા આપણે પહેલાંથી જ પન્નારું લગાવી દીધું છે. એવી જ રીતે આ જે રૂમ છે એની આગળનો ભાગ છે, એટલે વસ્ત્રીનો ભાગ છે ઉપર ધાબા ઉપર. અહીંયા પણ તમે જોઈ શકો 3 દોઢની બોક્સ પાઇપનો યુઝ કર્યો છે. 3.5 3.5 ફૂટે આપણે પાઇપો મૂકી છે. અહીંયા પણ તમે જોઈ શકો કમ્પ્લીટ આપણે પટ્ટી ખીલા લગાવી દીધા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો મજબૂતી સાથે 3 દોઢની બોક્સ પાઇપનો યુઝ કર્યો છે. પાઇપોની વાત કરીએ ટોટલ 18,000ની પાઇપો થઈ છે. 20 ફૂટની અંદર 18 આ 20 કિલો અથવા 22 કિલો વજન આવે છે 3 દોઢની અંદર, તમે જોઈ શકો છો. અહીંયા પતરા પણ તમને બતાવી દઈએ. અહીંયા પણ તમે સપોર્ટ જોઈએ, આટલા આટલા દિવાલથી આટલી બહાર કાઢી છે, 6 ઇંચ પતરા નીચે આવી ગયા છે. તો હવે પતરા લગાવવાના બાકી છે. ચલો હવે પતરા લગાવીએ. પહેલું પતરું ફિટિંગ લગાવી રહ્યા છે, અટેચમેન્ટ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો. પતરાની વાત કરીએ તો એસઆર કંપનીના પતરા વાપર્યા છે 0.6, જે હાલના રેટ છે 165 રૂપિયા રનિંગ ફૂટ છે. 0.6 પતરું છે. જો તમે ઘર માટે પતરા યુઝ કરવા માગતા હોય તો 0.6 પતરાનો જ ઉપયોગ કરવો જોઈએ, કેમ કે મજબૂતીમાં ખૂબ સારા આવે છે.
શું થાય?
અહીંયા તમે જોશો બીજું પતરું પણ અટેચમેન્ટ કરી રહ્યા છીએ. પતરા બધા અહીંયા હવે જોડે ધાબા ઉપર આપણે બધા લઈ લીધા છે, જેથી અહીંયાથી પતરું અટેચમેન્ટ કરીને લગાવી છે. અહીંયા પણ આપણે તમે જોશો પતરું ઊંચું કરવામાં આગળની સાઈડ પણ આપણે પન્નારું લગાવ્યું છે.
લે.
તમને દેખાય છે પન્નારું પણ 16 ફૂટનું પન્નારું છે. બે 8-8 ફૂટના બે ટુકડા પન્નારા લગાવ્યા છે.
બે ભાગની અંદર પતરા લગાવ્યા છે. એક 12 ફૂટનું પતરું લગાવ્યું છે અને એક 15.5 ફૂટનું. જે પાછળના ભાગમાં ઓડીના રૂમનું છે એ 15.5 ફૂટનું છે અને આગળ જે આપણે જે હાલ અત્યારે લગાવી રહ્યા છીએ એ 12 ફૂટનું પતરું છે. તો ચાલો હવે આપણે કમ્પ્લીટ પતરા લાગી ગયા છે. ફરી એક ઝલક આપણે લગાવી દઈએ.
અરે, કમ્પ્લીટ છે.
પતરાની વાત કરીએ તો ટોટલ પતરા 23,000ના પતરા આવ્યા છે, પન્નારો બન્નારા સાથે, મોભરિયા સાથે. અહીંયાથી આપણે જે ગયા હતા તે તમે જોઈ શકો છો.
આવો તમે ઉપર.
અહીંયાથી 23,000ના ટોટલ પતરા છે. એસઆર કંપનીના પતરા યુઝ કરે છે, 0.6. ફરીને તમને જણાવી દઈએ. અહીંયા પાછળના ભાગમાં જે આપણે 3 ફૂટનું પતરું લગાવ્યું એ પણ તમે જોઈશો. અહીંયા પણ આપણે અટેચમેન્ટ ખીલા મારેલા છે. અહીંયા પણ તમે જોઈ શકો, દિવાલ સાથે અટેચમેન્ટ કરેલું છે. ગારાપીઠ પાછળથી એ કરી લે છે. અહીંયા પણ તમે જોશો, આગળનું પણ તમને બતાવી દઉં અને પતરુંનો માર્કો પણ તમને અહીંયા બતાવી દઈએ કે એસઆર કંપનીના પતરા યુઝ કર્યા છે, તમે જોઈ શકો છો. હા રે, અહીંયા તમે માર્કો પણ તમને ઝૂમ કરીને SR AMNS SR company. Video સારો લાગે લાઈક અને શેર કરજો અને તમે અમારા વિડીયો પર ન હોય તો પ્લીઝ અમને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you. Video ગમ્યો છે તો લાઈક કરજો અને કોમેન્ટ કરીને જણાવજો. Thank you.
ચાલો.